Village king one ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે જે ઘઉંવાળો હતો તે હવે બાળી દીધો છે ને હમણાં રોટાવેટર આવે ત્યાર પછી આપણે જે આ ક્યારા છે એ ક્યારે ક્યારે આપણે રોટાવેટર હાંકી નાખવાનું છે અને પાળો છે એ રહેવા દેવાનો છે. તો રોટાવેટરવાળો આવે પછી તમને બતાવું. ચાલો તો મિત્રો, રોટાવેટર પણ હવે આવી ગયું છે. તો રવિભાઈ આવી ગયા. હવે આપણે રોટાવેટર ચાલુ કરીએ પછી તમને બતાવું. મિત્રો, આપણે રોટાવેટર હાંક્યું તો આ આ રીતનું આપણે પાળા રહેવા દીધા છે અને આ રીતે પાળાની વચ્ચે વચ્ચે આપણે રોટાવેટર હાંકી નાખ્યું છે. તો આપણે આમાં કરવાનો છે બાજરો. હવે આની અંદર બાજરાનો આપણે પૂખીને કરવાનો છે આપણે, એટલે આની અંદર આપણે વવરાવવાનું નથી. અને આની અંદર આપણે બાજરો છાંટી અને કાંટાની પાય આપણે જેમ તલની અંદર ફેરવી હતી એ રીતને આની અંદર પણ છાંટીને કાંટાની પાય ફેરવવાની છે. તો મિત્રો હાલો તો આપણે રોટાવેટર બધી પૂરું થાય પછી તમને બતાવું ને હમણાં રોટાવેટર કઈ રીતે હાલે એ પણ તમને બતાવું. હાલો તો મિત્રો, ધૂળની ડમરી ધૂળની ડમરી સડી ગઈ. રોટાવેટર તો જાય છે ને આપણે પણ એમાં ઘડીક બેઠેલા હતા, તમે જોયું હશે, એટલે આપણે પણ ધૂળવાળા થઈ ગયા છે. કંઈ વાંધો નહીં. હાલો આપણે આગળ વીડિયો તમને પછી બતાવું. હાલો તો આપણું રોટાવેટર હવે થઈ ગયું છે પૂરું. તો હવે આપણે આજનો વીડિયો અહીં સુધી. તો મારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.